નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોમાં એક્સટર્નલ એડમિશનની જે રાહ જોઈ રહ્યા હતા એવા સ્ટુડન્ટ માટે ગુડ ન્યૂઝ આવી ગયા છે. વીએનએસજીયુ તરફથી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે એડમિશનની જાહેરાત કરી દેવામાં આવી છે. આ જે જાહેરાત છે એ આ વર્ષે ફ્રેશ એફવાયના જે સ્ટુડન્ટ છે બીએ બીકોમ, એ સ્ટુડન્ટનું કોઈ અંડર મેન્શન આપવામાં આવ્યું નથી, એટલે એનો મતલબ કે એ લોકોએ વેટ કરવું પડશે અથવા તો એ એડમિશન આ વર્ષે કરશે કે કેમ એ university પાછળથી ડિક્લેર કરશે. હાલમાં જે જાહેરાત આવી છે, કોણ ફોર્મ ભરી શકશે? તો M M Com part one fresh student, M M Com part two fresh student, M M Com fresh part A T K T fail, તો જેટલા બી એટીકેટી વાળા સ્ટુડન્ટ છે તમામ ફોર્મ ભરી શકશે. એફવાય એસવાય ટીવાયમાં જેની એટીકેટી આવી છે બીએ બીકોમની અંદર એ ફોર્મ ભરી શકશે. એસવાય ટીવાય ફ્રેશ સ્ટુડન્ટ બી આ ફોર્મ ભરી શકશે. આ ફોર્મ કઈ રીતે ભરવાનું છે? વીએનએસજીયુ ડોટ નેટ પર જઈને આપના એસપીઆઈડી પાસવર્ડથી લોગિન કરીને આપના ડેશબોર્ડમાંથી આ ફોર્મ ભરવાનું રહેશે. હવે કોણે કઈ તારીખે ફોર્મ ભરવાનું છે? તો એમએમ કોમ ફ્રેશ સ્ટુડન્ટ છે એ સોળ બાર બે હજાર પચીસથી લઈને સોળ એક બે હજાર છવ્વીસ સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું રહેશે. અને જે એટીકેટી આવી છે એવા તમામ સ્ટુડન્ટને સત્તર અગિયાર બે હજાર પચીસથી સોળ બાર બે હજાર પચીસ સુધીમાં આ ફોર્મ ઓનલાઈન ભરી દેવાનું રહેશે એસપીઆઈડીના માધ્યમથી. ફોર્મ ભર્યા બાદ આપે ફોર્મની પ્રિન્ટઆઉટ લઈ સાથે ડોક્યુમેન્ટ સાથે જે તે સેન્ટર પર, એટલે આપે જે સેન્ટર ગયા વર્ષે સિલેક્ટ કરેલું હતું એ સેન્ટર પર જઈને વેરિફિકેશન કરાવવું કમ્પલસરી છે. જો આ નહીં કરાવશો તો આપનું આ ફોર્મ રિજેક્ટ થઈ જશે. હવે બીજો સવાલ એ છે કે શું સેન્ટર ચેન્જ થઈ શકે છે? તો એના માટે તમારે વીએનએસજીયુ એકવાર કોન્ટેક્ટ કરીને કન્ફર્મ કરી લેવાનું છે. તો આ ફોર્મ ભર્યા બાદ આપે જે ડોક્યુમેન્ટ છે અને ફોર્મ છે એ ખાસ ધ્યાનમાં રહે કે સબમિટ કરવાનું રહેશે. અને આ ફોર્મ વીએનએસજીયુ ડોટ નેટ પર જઈને જ ભરવાનું છે. ઘણા શું કરશે, જીકાસની પોર્ટલ પર જઈને ભરશે, પરંતુ જીકાસ માત્ર ફ્રેશ સ્ટુડન્ટ માટે છે, પરંતુ એક્સટર્નલના સ્ટુડન્ટને તો ઓલરેડી એસપીઆઈડી બન્યો જ છે, જે ગયા વર્ષે આપને આપ્યો જ હતો. તો એના માધ્યમથી ડેશબોર્ડમાં જઈને એપ્લિકેશન કરી દેવાનું છે. અને આ ફોર્મ કઈ રીતે ભરવાનું છે એના માટે આપણે અગાઉ વિડીયો પણ બનાવ્યો છે, તો જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે અને આ જાહેરાતની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. એના સિવાયની તમામ અપડેટ પણ આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવી છે. હવે આ નોટિફિકેશનની અંદર મેઇન બે આઈડી બનાવવી કમ્પલસરી છે, જે જણાવવામાં આવ્યું છે. પહેલું તો યુડાઇસ કોડ નંબર જનરેટ કરવો જરૂરી છે અને બીજું એબીસી આઈડી જનરેટ કરવી જરૂરી છે. જો નહીં હોય તો આપણે એ કઈ રીતે જનરેટ કરવાનું છે એના માટે પણ આપણે અગાઉ વિડીયો બનાવ્યા જ હતા, તો એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે, ત્યાંથી તમે જોઈને બનાવી શકો છો. તેમ છતાં જો આપને કોઈ પણ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. અને બીજું એ કે આ તમામની એક્ઝામ ક્યારે આવશે? કે માર્ચ એપ્રિલ બે હજાર છવ્વીસની અંદર આની એક્ઝામ આવી જશે એપ્રોક્સિમેટલી, આવું વીએનએસજીયુએ કહ્યું છે. તો આ રીતે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. હવે આની ફીસ વિશે થોડું જાણી લેશું અને કયા કયા સેન્ટર પર ફોર્મ થશે એ પણ આપણે જાણી લઈશું.
વીએનએસજીયુની પોર્ટલ પર આવશો એટલે એક્સટર્નલ એક્ઝામિનેશનનું એક ફોલ્ડર આપવામાં આવ્યું છે, જેની અંદર સિલેબસનો ખાસ ક્વેશ્ચન છે ઘણા સ્ટુડન્ટને. તો એ સિલેબસ કઈ રીતે જોવાનું છે જો જોઈ શકો છો. એક્સટર્નલ સિલેબસ યરલી સિસ્ટમ, આ રીતે તમે સિલેક્ટ ક્લિક કરશો તો આ રીતે આર્ટ્સ, કોમર્સ, તો તમારો જે પણ કોર્સ હોય એની પર ક્લિક કરવાનું છે. આ રીતે જોઈ શકો છો, પેપર નેમથી માંડીને બધું આવી ગયું છે. જેના પર ક્લિક કરશો, માની લો એની વન ફોલોઈંગ એફવાય બીએનો સિલેબસ તમારે જોવો છે, તો આપણે જે સબ્જેક્ટ હોય એના પર ક્લિક કરશો એટલે પીડીએફ જનરેટ થઈ જશે. હવે આ સિલેબસ લઈ ને આપણે બુક લેવાનું રહેશે. તો આ રીતે તમે સિલેબસ જોઈ શકો છો. ઓલ્ડ ક્વેશ્ચન પેપર કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે એ પણ આ રીતે જોઈ શકો છો. એક્ઝામિનેશનની અંદર આવવાનું છે, અહીંયા જોઈ શકો છો ઓલ્ડ ક્વેશ્ચન પેપર, આના પર ક્લિક કરશો એટલે એક્ઝામ પેપરના તમામ યરના જેટલા બી ઓલ્ડ પેપર છે આ રીતે યર વાઇઝ આવી જશે. જે યરના ડાઉનલોડ કરવાનું છે એની પર ક્લિક કરવાનું છે, કયા મંથના કરવા છે એની પર ડાઉનલોડ કરવાનું છે, કયો કોર્સ છે એની પર ડાઉનલોડ કરવાનું, એના પર ક્લિક કરવાનું છે. કયો કોર્સ છે, બીએ છે, તો બીએ અહીંયા લખ્યું જ છે કે એક્સટર્નલ, એફવાય બી એક્સટર્નલ જોઈ શકો છો. અહીંયા અલગ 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 સબ્જેક્ટના પેપર આપવામાં આવે છે, જેના પર ક્લિક કરશો એટલે આખી પીડીએફ જનરેટ થઈને ડાઉનલોડ પર ચાલુ જશે. તો આ રીતે તમે એક્સટર્નલના જે ઓલ્ડ પેપર છે એ પણ ડાઉનલોડ કરી શકો છો, સિલેબસ પણ જોઈ શકો છો. હવે જોશું કે જે ગાઈડલાઈન આપવામાં આવી છે શું કહેવા માંગે છે વીએનએસજીયુની પોર્ટલ પરથી. તો અહીંયા જોઈ શકો છો કે અહીંયા સિલેબસ પેપર નેમ પણ આપ્યું છે, કોલેજની ડિટેલ પણ આપી છે, જેના પર ક્લિક કરશો એટલે કઈ કઈ કોલેજની અંદર બીકોમ ચાલે છે, બીએ ચાલે છે, એમએ ચાલે છે, એમકોમ ચાલે છે એ જોઈ શકો છો આ રીતે. તો આ તમામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, ત્યાં જ્યાંથી પણ તમે જોઈ શકો છો. અને એ જ સેન્ટર પર આપે નજીકનું જે બી સેન્ટર હોય ત્યાં આપે ફોર્મ જમા કરી દેવાનું રહેશે. હવે આપણે ગાઈડલાઈન વિશે થોડો જોઈ લેશું. તો આ રીતે ગાઈડલાઈન પર ક્લિક કરતા એમના ક્લિયરલી લખવામાં આવ્યું છે કે ઓનલાઈન સ્ટુડન્ટ, ઓનલાઈન સ્ટુડન્ટ એ છે કે જેમનો એસપીઆઈડી છે ઈઆરપી સિસ્ટમ અંતર્ગત, અને ઓફલાઈન સ્ટુડન્ટ એને કહેવાય છે કે જે અગાઉ બહુ વર્ષો પહેલાથી ઓફલાઈનની પેટર્નથી ચાલી રહ્યા છે. એ લોકોએ વીએનએસજીયુની પોર્ટલ પર જઈને ફોર્મ ડાઉનલોડ કરી ભરીને સાથે એક્ઝામ સેન્ટરમાં ફોર્મ જમા કરવાનું રહેશે. નીચે હવે જાણી લેશું કે એમની ફીસ કેટલી રહેશે. તો અહીંયા જોઈ શકો છો, M A MCom part one part two fresh student છે એમની પચીસો રૂપિયા ફીસ છે. બીએ બીકોમ દ્વિતીય તૃતીય વર્ષ ફ્રેશ સ્ટુડન્ટ છે એમના માટે બે હજાર રૂપિયા ફીસ છે ને બાકીના એટીકેટીના સ્ટુડન્ટ માટે તમામની આઠસો રૂપિયા ફીસ છે. આ સબ્જેક્ટ વાઇઝ નથી, જેટલી બી કેટી આવી હોય, ત્રણ આવી હોય, પાંચ આવી હોય, સાત આવી હોય, બધા માટે કોમન છે કે એટલે આઠસો રૂપિયા. હવે જેટલું લેટ કરશો એટલી લેટ ફી પણ લાગશે. નીચે જોઈ શકો છો, સાત દિવસની અઢીસો રૂપિયા છે, આઠથી પંદર દિવસની પાંચસો રૂપિયા છે, સોળથી ત્રીસ દિવસની હજાર રૂપિયા છે, ત્રીસ દિવસથી વધુ હોય તો પંદરસો રૂપિયા લેટ ફી લાગી શકે એમ છે. અહીંયા જોઈ શકો છો આ ફીનું સ્ટ્રક્ચર છે, તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. હવે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, તો કે બીએ બીકોમ વાળા જે સ્ટુડન્ટ છે એ લોકોએ ધોરણ બારની પરીક્ષાની marksheet, F Y S Y T Y B A બીકોમની marksheet તમામ, જન્મ તારીખના પુરાવા માટે ધોરણ બારનું એલસી, કેટેગરી લાગતી હોય તો કેટેગરીનું લાગતું વળગતું સર્ટિફિકેટ, ફિઝિકલ હેન્ડીકેપનું લાગતું વળગતું સર્ટિફિકેટ, અન્ય શૈક્ષણિક લાયકાતની તમામ માર્કશીટ, ઓળખપત્રમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, લાયસન્સ કોઈ પણ લઈ શકો છો, પાસપોર્ટ સાઇઝનો એક ફોટો. એ જ રીતે એમએ એમકોમ વાળાએ કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે? તો સ્નાતક પરીક્ષાની પ્રથમ, દ્વિતીય, તૃતીય, એમએ એમકોમ પાર્ટ વન ટુ ની પ્રમાણિત નકલ, એટલે કે જે લાગતું વળગતું હોય બધા જ ડોક્યુમેન્ટ, જન્મના પુરાવા તરીકે ધોરણ બારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જાતિ માટે આપનું જે લાગતું વળગતું હોય તો કાસ્ટ સર્ટિફિકેટ ને ફિઝિકલ હેન્ડીકેપ માટે જો લાગતું હોય તો એ સર્ટિફિકેટ અને અન્ય શૈક્ષણિક લાયકાત. ઓળખપત્રમાં આપ આધાર કાર્ડ, પાન કાર્ડ કોઈ પણ લઈ શકો છો, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને એક ડિજિટલ સાઇન. આ રીતે તમામ ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે. તો આપણે આ વિડીયોની અંદર ઘણું જાણવાની કોશિશ કરી છે, તેમ છતાં કોઈ સવાલ હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો. લાઇક કરજો જેથી કરીને મારો ઉત્સાહ વધેલો રહેશે, શેર કરજો જેથી કરીને ગામના દરેક વિદ્યાર્થીઓને આવી માહિતી મળતી રહેશે. વિડીયોને લાઇક કરી મારો ઉત્સાહ જરૂરથી વધારજો અને શેર કરવાનું ભૂલશો નહીં. નેક્સ્ટ વિડીયો કયા ટોપિક પર બનાવું તેના માટે આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. અને હા, આપણે એક વોટ્સએપની ચેનલ પણ બનાવી છે જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી છે, જેમાં ઝડપથી તમને ઇન્ફોર્મેશન મળતી રહેશે. હવે ઘણા સ્ટુડન્ટને ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ આવે છે, તો આપણે એક સિસ્ટમ ડેવલપ કરી છે પર્સનલી મારી, કે જેમને ફોર્મ ભરતા નહીં આવતું, મામૂલી ફીસની અંદર અમારી ટીમ તમને ફોર્મ ભરી આપશે, જેની ગૂગલ ફોર્મ ભરવાની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે, જે મામૂલી ફીસ લેશે અને વોટ્સએપથી તમે ઘરે બેસીને એમની પાસે ફોર્મ ભરાવી શકો છો, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવી છે. વિડીયોના લાસ્ટ સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you all.